નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે હેરીની વાત કરીશ જે સંયુક્ત કુટુંબને મચ્છી બજાર કહેતી હતી. દરરોજ બે કિલો લોટની રોટલી વણવી વણવી પડતી, તેથી તે નાસી છૂટવા માંગતી હતી અને એક દિવસ આખા પરિવાર સાથે ખૂબ ઝઘડો કર્યો અને તેના મમ્મી પપ્પાના મૃત્યુ બાદ ખાલી પડેલા ફ્લેટમાં એકલી રહેવા ચાલી ગઈ. પછી તેની સાથે ત્યાં એવું થયું જે સાંભળીને તમારું પણ હૈયું હચમચી જશે. તો મિત્રો, ચાલુ કરીએ આજની આ વાર્તા. એ પહેલાં મારી ચેનલ પર નવા હોવ, હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. હેરીના કોઈ જટિલ કામમાં ફસાઈ ગઈ હતી. ક્યારેક આમ થતું હતું. જ્યારથી નોકરીમાં પ્રગતિની રફતારે વેગ પકડેલ હતી તેની સાથે સાથે જવાબદારી અને કામનો બોજ પણ વધ્યો હતો. પહેલાંની જેમ આજે પાંચ વાગી ગયા કે તરત જ ઊઠવું અને ટેબલ છોડવું શક્ય ન હતું.
પાંચ વાગી ગયા.
હવે તો પગાર પણ ડબલ થઈ ગયો હતો. કામ કરવું પડતું. તેથી તેથી જ હવે દરરોજ સાંજના સાત લગભગ વાગી જતા હતા. શિશિર ઋતુના સમયમાં ધુમ્મસની ચાદર જ્યારે ચારે બાજુ ફેલાઈ જતી હોય છે અને અંધારું પણ જલ્દી થઈ જતું હોય છે. આ જ કારણે હેરીનાને ઘરે એકલી જતાં થોડો ડર લાગવા લાગ્યો. આ દિવસોમાં શહેરના રસ્તાઓ રાતના સમયે એકલી યુવતી માટે બિલકુલ જ સુરક્ષિત ન હતા. પછી તે નિર્જન વિસ્તાર હોય કે ભીડભાડવાળો, બધા સરખા કહેવાય. તેથી જ તે ટેક્સી કે ઓટો રિક્ષા લેવાની હિંમત કરતી ન હતી. બસ પકડીને સોસાયટીના ગેટ આગળ જ તેને ઉતારતી. તેથી તેને આવા સમયે બસનો ઉપયોગ જ કરવો વધુ અનુકૂળ લાગતો. નિત્યક્રમ મુજબ નોકરીથી આવી તેને તાળું ખોલીને પોતાના ફ્લેટમાં પગ મૂક્યો ત્યારે બરાબર આઠ વાગ્યા હતા. ફ્રેશ થઈને ચાનો કપ હાથમાં લીધો. તે ડ્રોઈંગ રૂમમાં સોફા પર બેઠી ત્યારે સાડા આઠ વાગી ગયા હતા. ઘડિયાળ તો તેની ગતિ અનુસાર દોડતી રહી હતી. એકાએક આકાશમાં વાદળો આવ્યા, વીજળી ચમકવા લાગી અને હેરીના ચિંતામાં પડી ગઈ. ચાના ઘૂંટનો ચસકો લેતા લેતા તેને આ બધું નિહાળી રહી હતી. ટીવી પર સમાચાર આવી રહ્યા હતા. સમાચાર હજુ શરૂ જ થયા હતા કે એક પછી એક હૃદયસ્પર્શી સમાચારોએ તેના કાળજાને હચમચાવી નાખેલ હતું. પ્રથમ બનાવમાં ચોરોએ ઘરમાં એકલી રહેતા વયોવૃદ્ધ મહિલાના ફ્લેટના તાળા તોડીને લૂંટ ચલાવ્યા બાદ તેમની હત્યા કરી નાખી. બીજા બનાવમાં ફ્લેટમાં રહેતી એકલી યુવતી પર સામૂહિક બળાત્કાર ગુજાર્યો હતો અને તેનું ગળું દબાવી હત્યા કરવામાં આવી હતી. ત્રીજી ઘટનામાં પણ આવું જ કંઈક હતું.
યુવતીનો ભાઈ આવતા છેડતીની ઘટનાએ વેગ પકડ્યો હશે જ્યાંથી બદમાશો ભાગી ગયા. હેરીનાએ ઉતાવળે ટીવી બંધ કરી દીધું. રાત્રે નવ વાગ્યાની જેની મનગમતી સિરિયલ જોવાનું મન પણ ન થયું. પછી વાદળો ગરજ્યા અને ઝડપથી વરસાદ પડવા લાગ્યો. વરસાદ આજે જોરદાર પવન ફૂંકાયો હતો. હેરીના નાનપણથી જ તોફાનોથી ડરતી. જ્યારે પણ તોફાન આવતું ત્યારે તે તેની માતા સાથે છુપાઈ જતી. લગ્ન બાદ તે બે વર્ષ સુધી તો તેના પતિ હિમાંશુ સાથે સાસરિયામાં રહી હતી ગમે તેમ કરીને, કારણ એ ઘર તો જાણે સંપૂર્ણ રેલવેના જંકશન સ્વરૂપ હતું. એવા ઘરમાં કોણ રહે પણ કોણ? દરેક પગલે કોઈને કોઈ હોય. એટલા મોટા પ્રમાણમાં મોટું સંયુક્ત કુટુંબ કે દરરોજ ઘરમાં બે કિલો લોટની રોટલી બને. રસોઈ કરનાર પણ રસોડું સંભાળતી વખતે પરેશાન થઈ જતા હતા. ઘરના સંયુક્ત કુટુંબમાં બે ભાભી, તેમના યુવાન ચાર પુત્રો પુત્રી પુત્રીઓ, ભાભી, સાસુ, વિધવા કાકી અને પાછા તેમના બે યુવાન પુત્રો અને તે બંને મોટી ભાભીના લગ્ન ગામના બહુ મોટા જમીનદાર પરિવારમાં થયા હતા. તે પોતાના ગાડી ભરીને ત્યાંથી અનાજ, ઘી, ફળ, શાકભાજી, સરસવનું તેલ મોકલતા. તેમના બંને પુત્રો કોલેજમાં અભ્યાસ કરતા તેથી તે તેની દાદી સાથે રહે છે. જો કોઈ ભૂલથી પણ તે ઘરમાં પ્રવેશી જાય તો તેના માટે તે લોકોની વચ્ચે જીવવું મુશ્કેલ થઈ જતું. હેરીનાને સંયુક્ત કુટુંબમાં રહેવું બિલકુલ પસંદ ન હતું. લગ્ન જીવનના નામે તેના મનમાં જે ચિત્ર હતું તે હતું અને તેને પ્રેમ કરવા વાળો જેનો પતિ ઘરમાં હોવો જોઈએ. હા, થોડા બાળકો પછી બસ. પરંતુ ખબર નહીં તેની મમ્મીને શું કહેવું કરવું તે ખબર નથી તેના પપ્પાનું અવસાન થઈ ચૂક્યું હતું. તેનો ઉછેર તેની મમ્મીએ કર્યો હતો. મમ્મીને ખબર હતી કે તેને સંયુક્ત કુટુંબ પસંદ નથી છતાં આપણા મોટા આટલા મોટા પરિવારમાં તેના લગ્ન કરી નાખ્યા. તેણે પૂરી તાકાતથી આ સંબંધનો વિરોધ કર્યો પણ મમ્મી પણ તેમના નિર્ણય લગીર પણ ડગ્યા ન હતા. તેમની તો એક જ દલીલ હતી કે હું આજે છું આવતીકાલે નહીં. એકલા રહેવું એ જોખમથી મુક્ત નથી. મોટું કુટુંબ પણ જાણે એક પ્રકારનું સુરક્ષા કવચ છે. હેરીનાના વિરોધનો કોઈ ફાયદો ન થયો. લગ્ન થયા લગ્નના ત્રણ મહિના પછી જ તેની મમ્મીનું અવસાન થયું. મમ્મીના ફ્લેટને તાળું લાગી ગયું. ત્યાર પછી તેને ગુમાવ્યું સાથે તેની મમ્મીના ફ્લેટમાં રહેવા માટે મનાવવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ હિમાંશુએ સ્પષ્ટ જવાબ આપ્યો હતો કે તે તેનું ઘર છોડીને ક્યાંય જવાનો નથી. તેની જ્યાં ઈચ્છે ત્યાં રહી શકે છે. હેરીના તો ગુસ્સાથી લાલ થઈ ગઈ હતી. આ કુટુંબમાં કંઈ પણ કહેવું એટલે બકવાસ છે. તેની ખૂબ કમાઈ તે તો ખૂબ કમાય છે, તેનું ઘર સન્માન તેના ઘરમાં સન્માન હોવું જોઈએ. પણ ના, અહીં તો બધાને લાકડીથી ભગાડનાર સાસુ છે.
હિમાંશુ ત્રણ ભાઈઓમાં સૌથી વધુ કમાણી કરતો. હેરીના બહુ નહોતી જાણતી, પરંતુ એટલું તો જાણતી જ હતી કે તે સૌથી વધુ ખર્ચ ઘરમાં તેની માતાના હાથમાં આપે છે. ખરેખર તો પરિવારમાં તેના માટે વિશેષ વ્યવસ્થા હોવી જોઈએ, પરંતુ ના, દરેક માટે સમાન અને તેના માટે પણ. કાકી એક રીતે પુત્ર સાથે આશ્રિત છે, પણ કોણ કહેશે કે તેઓ આશ્રિત છે, તેઓ પણ બીજા બધા જેવા જ વલણ ધરાવતા. હેરીનાને આટલો સંયુક્ત કુટુંબનો મોટો પરિવાર જરાય ગમતો ન હતો. પરંતુ તેની માતાના કહેવાથી કે તેને વિશ્વાસ નહોતો કે ક્યારે આનાથી છૂટશે તેને તેની ખબર જ ન હતી. જેના મુખેથી કાયમ વાક્યો આવતા, "તને અક્કલ નથી, આ એક મોટો પરિવાર છે, પરિવાર જેટલો મોટો તેટલી મોટી સુરક્ષા." પણ તેને જ કહ્યું તે હેરીનાને આ ગમતું નહીં. જો જોવામાં આવે તો પરિવાર ખુલ્લા મનનો હતો. જૂની પરંપરાની સાથે આધુનિકતાનો પણ સમન્વય રાખવામાં આવ્યો હતો. તેની સાસુ એ જમાનાની સ્નાતક હતી. દરરોજ અખબારો વાંચતી હતી. હા, ઘરને બાંધીને રાખવા માટે કેટલાક નિયમો હતા, બંધનો, શિસ્ત તેનું ચુસ્તપણે પાલન કરવું પડતું. તેની અવગણના માફ કરી શકાતી ન હતી. સાસુ એવું જ વિચારતા હતા એટલા માટે હેરીના પોતાને પરિવારમાં યોગ્ય ન લાગતી. તેનું મન ખૂબ જ ખુલ્લું, ઉગ્ર, આધુનિક હતું. વિભક્ત કુટુંબમાં પણ એક જ બાળક, મનમાં જે આવે તે કરી લેતી. ક્યારેક તે તેના મિત્ર સાથે વાત કરતી વખતે ત્યાં જ રોકાઈ જતી. ઘરે ફોન કરતી બસ. હવે હેરીનાની આ બધી આદતો પર અંકુશ આવી ગયો હતો. ઓફિસમાં મોડું થાય તો પણ જવાબ આપવો પડતો. ક્યાંક જવાનું તો કહીને જવાનું. જો તમે ખરીદી કરવા જાઓ છો તો કોઈ અન્ય તમારી સાથે હોય. હેરીના આ બધા બંધનોથી હેરાન પરેશાન થઈ ગઈ હતી. તેની મમ્મીના અવસાન બાદ તેનો ફ્લેટ ખાલી પડ્યો હતો. તેણે હિમાંશુને અવારનવાર મનાવવાની ઘણી કોશિશ કરી કે ચાલો તેનું ઘર અલગથી વસાવીએ, આપણે ઘર અલગથી વસાવી લઈએ, પરંતુ હિમાંશુને કહેવું એટલે જાણે પથ્થર પર પાણી, તેને ક્યારેય કોઈ અસર ન થઈ. જોકે તેને કોઈ ઉપાય ન સૂઝતા કેટલાક મિત્રોની સલાહ પર હેરીનાએ ઘરના બધા સાથે ઝઘડો અને ખરાબ વર્તન કરવાનું શરૂ કર્યું. પરિવારના સભ્યો થોડા વિચલિત થયા, પરંતુ આટલું બધું હોવા છતાં ઘરથી અલગ થવાનો કોઈ રસ્તો ન હતો. પછી એક દિવસ હેરીનાએ અસભ્ય જેવી ગંદી ભાષા સાથે મારપીટ કરી. આ જોઈને હિમાંશુ પણ અત્યંત પરેશાન થઈ ગયો. હિમાંશુ પોતે હેરીનાને તેની મમ્મીના ફ્લેટમાં છોડી ગયો હતો. હેરીનાએ બે માસ સુધી હિમાંશુ સાથે વાત કરવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ તેને ફોન ઉપાડવાનું બંધ કરી દીધું. હેરીનાના મિત્રોએ તેને છૂટાછેડા માટે ઉશ્કેરી, પરંતુ હેરીના હિમાંશુ તરફથી આ બાબતે પહેલાપહેલ થાય તેની રાહ જોતી રહી. તેણે વિચાર્યું કે જો તે છૂટાછેડા માટે હિમાંશુ સાથે માંગ કરશે તો તેને તગડી રકમ મળશે.
મિત્રોની પણ આ સલાહ હતી. ટીવી ચાલુ કર્યું. સમાચાર ચાલુ હતા. એક ફ્લેટમાં એકલી યુવતી પર હુમલો થયો હોવાની માહિતી મળી હતી. આ સાંભળીને તેનું હૃદય હચમચી ગયું પરંતુ તેનાથી પણ વધુ ભયંકર સમાચાર હતા કે આજે રાત્રે ભારે તોફાન સાથે મુશળધાર વરસાદ થવાનો છે. દરેકને ચેતવણી આપવામાં આવી હતી. હેરીનાએ બહાર નજર કરી તો ખરેખર જોરદાર પવન ફૂંકાઈ રહ્યો હતો અને આકાશમાં વીજળીના ભણકારા સંભળાઈ રહેલ હતા અને ગાઢ વાદળો નજરે પડ્યા હતા. ઓ કે વિચારી રહી કે આ તેના માટે કેટલી ડરામણી રાત છે. રસોઈ બનાવવા આવતા બહેને રાતનું ભોજન બનાવી તૈયાર કરીને રાખેલ હતું. હેરીનાએ ટેબલ પર આવીને ટિફિન ખોલીને જોયું તો પનીર અને મખાનાના શાક અને પરોઠા તેની સૂચના મુજબ બનાવી તૈયાર રાખવામાં આવ્યા હતા પણ આજે તેને ખાવાનું જરાયે મન ન થયું. ઘડિયાળમાં જોયું તો નવ વાગી ગયા હતા. આ સમયે સાસરિયામાં તો ઘરે બધા જ જમવા ટેબલ પર બેઠા જ હોય. જમવા માટેનું ટેબલ પણ ટેબલ ટેનિસના ટેબલ જેવું લાંબુ લચક. વાસ્તવમાં બપોરનું ભોજન તો ફક્ત બનાવવા પૂરતું બનાવવામાં આવતું. સવારે બધા પોતપોતાની મરજી મુજબ જમ્યા પછી સમયસર નીકળી જતા. મોટી બહેન ડોક્ટર હતી કે કાયમ તેના સમય અનુસાર આઠ વાગ્યે જ નીકળી જતી. બધા સાથે બેસીને રાત્રે જમવાનો આનંદ લેતા. એ સમય આનંદમાં પસાર થતો. એ પરિવારમાં ભોજનની મજા, બીજા દિવસના મનપસંદ ભોજન ઉમંગ, હાસ્ય. છેલ્લી રાત્રિનું ભોજન એટલે કે ભોજન જમવા માટે દોઢ કલાકનો સમય ફાળવવામાં આવતો અને ઘરમાં સાસુ અને વહુ બંને આખો દિવસ સારો અને સ્વાદિષ્ટ ભોજન બનાવવામાં પસાર કરતા. અચાનક આખો ફ્લેટ ધ્રુજી ઉઠ્યો. નજીકમાં જ ક્યાંક વીજળી પડી. આ જોઈ હેરીનાના શ્વાસ અદ્ધર થઈ ગયા. જો કોઈ બારી તોડીને અંદર જાય તો શું થશે? તેને તેની મિત્ર મધુરીને માધુરીની યાદ આવી માધુરીની યાદ આવી જે તે જ બ્લોકમાં છઠ્ઠા માળે રહેતી હતી. તેની સાથે તેની સાસુ રહેતી હતી. તેમને બંનેને પણ સાથે બિલકુલ મેળ ખાતો ન હતો. બંને વચ્ચે રોજ ઝઘડો થતો. આજે હેરીના ખૂબ જ ડરી ગઈ હતી. તેથી તેનીએ ખબર ન હતી કે તેણી કેમ આજે આટલી ગભરાઈ રહી હતી. તેના મનમાં ન જાણે કેવા કેવા અનેક પ્રકારના ખરાબ ઘટનાઓના વિચારો ઉભરી આવતા હતા. ગાજવીજ સાથે વરસાદ વરસ્યો વરસતો હતો. આખરે તેણે મધુરીને માધુરીને ફોન કર્યો, હેરીના, શું વાત છે? માધુરી માધુરીએ કહ્યું, તું મારે ત્યાં આવીશ મધુરિમા? આજે મને બહુ બીક લાગે છે. આજે તું અહીં સૂઈ જા. હેરીનાએ કહ્યું, માફ કરજે આજે હું તારે ત્યાં નહીં આવી શકું. જો તને ખૂબ બીક કે ડર લાગતો હોય તો તું મારે ત્યાં ઉપરના માળે જ આવી શકે છે.
હેરીનાને માધુરી પાસેથી આવા જવાબની અપેક્ષા નહોતી. તે આ જ જવાબ સાંભળીને ચોંકી ગઈ. કેમ તું નહીં આવી શકે? અરે યાર, વિજય એક સેમિનાર માટે ચંદીગઢ ગયો છે. મારી સાસુને તાવ છે, હું તેમને છોડીને કેવી રીતે આવી શકું? હેરીના ગુસ્સે થઈ ગઈ. જ્યાં તને સાસુની કોઈ વાત તને પસંદ નથી હોતી, રોજે રોજ ઝઘડે છે અને આજે એમને થોડો તાવ શું આવ્યો? તું તો એમાં તેમને મૂકીને આવશે નહીં? આજે જાણે તારી સાસુ પર બહુ મોટી આફત આવી ગઈ હોય. હેરીના જરા કડક સ્વરે કહ્યું. હેરીના, તારી જીભ સંભાળીને બોલ. અમે લડીએ કે મારામારી કરીએ પણ અમે અમારો સંબંધ તારી જેમ તોડતા નથી આવડતો. તેમની સંભાળ રાખવા માટે મારે તેમની સાથે રહેવું પડશે. બસ તેણે ફોન કટ કરી દીધો. પછી વીજળી પડી. હવે તો હેરીના ધ્રૂજવા લાગી હતી. પવન શમી ગયો પણ ગાજવીજ સાથે વરસાદ અને વીજળીના ચમકારા અને વરસાદ વધુ તીવ્ર બન્યો. બીજી મુશ્કેલી આવી હવે લાઈટ વારંવાર બંધ થવા લાગી. જોકે સોસાયટીના લોકોએ અહીં જનરેટરની વ્યવસ્થા કરેલ હતી પરંતુ આળસુ ચોકીદારો તેને ચલાવવામાં સમય લેતા. એ જ થોડી મિનિટો સમય હેરીનાનો શ્વાસ જાણે છૂટી ગયો. હેરીના આ ફ્લેટમાં બે વર્ષથી એકલી રહેતી હતી. તેણે સાસરિયાનો સાથેના સંબંધો તોડી નાખ્યો હતો. હજાર પ્રયાસો પછી પણ તે હિમાંશુને તેના પરિવારથી અલગ કરી શકી ન હતી અને તેને તેના ફ્લેટમાં લાવી શકી ન હતી. આવી સ્થિતિમાં તેને તે પરિવાર પર ગુસ્સો આવશે, તે પરિવાર જ દુનિયામાં તેનો એકમાત્ર દુશ્મન છે તેનું શું કરવું? પણ આજે આ ડરામણી રાત્રિએ તેને લાગવા માંડ્યું કે તે જે ઘરને તે મચ્છી બજાર કહેતી હતી તે જ ખરેખર સુરક્ષિત ગઢ સમાન છે. મોટી બહેન ડોક્ટર છે, તે તેનાથી દસ ગણી કમાણી કરે છે છતાં પણ એ ઘરમાં તે કેટલી ખુશ હતી. બસ તેને ક્યારેય ગમ્યું નહોતું તો શું તેના સંસ્કારોમાં કોઈ ખામી છે? સંસ્કારોમાં તો ન હોય, ન હોઈ શકે, વિચારોમાં ખામીને લીધે આમ થવા પામેલ હોઈ શકે. નજીકમાં જ ફરી વીજળી પડી અને તેને લાગ્યું કે કોઈએ તેના ફ્લેટના દરવાજાને ધક્કો માર્યો છે કે શું? તે તૂટી ગયો કે શું? ઘડિયાળમાં રાત્રિના સાડા દસ જ વાગ્યા હતા. શિયાળો તે આ મહાન આપત્તિની રાત કેવી રીતે પસાર થશે? માધુરી પણ આજે દગો કર્યો હતો. તે તેની સાસુની સેવામાં વ્યસ્ત છે તેથી તેને મૂકીને આવી ન હતી. આટલી રાત્રે તેને સાથ આપવા કોણ આવશે? હવે એક જ મદદ છે. જન્મ પછી જન્મનો ઉદ્ધારક હિમાંશુ. પરંતુ જો તેણી તેને ફોન કરે તો તેણે મોબાઈલ પર તેનો નંબર જોશે કે તરત જ તે ફોનને ડિસ્કનેક્ટ કરી દેશે. તેણે સસરાના લેન્ડલાઈન પર ફોન કર્યો.
તેની સાસુએ ફોન ઉપાડ્યો અને કહ્યું, હેલો. અચાનક કેમ જાણે અંદરથી બૂમો પડી ગઈ, મમ્મીજી. અરે હેરીના, શું વાત છે દીકરા? આ સાંભળીને તે તો રડી જ પડી. વિચારવા લાગી કે તેની સાસુના શબ્દોમાં કેટલો સ્નેહ છે. જેની સાસુએ તેની સાસુએ આગળ કહ્યું, અરે હેરીના, તું કેમ રડે છે? કોઈ સમસ્યા છે? તું ઠીક તો છે ને દીકરા? મમ્મીજી, મને બહુ જ ડર લાગે છે. આ રાત ભયંકર છે અને તું એકલી છે. જેની સાસુએ સાંત્વના દિલાસો આપતા શબ્દોમાં કહ્યું, મમ્મીજી, મહેરબાની કરી તમે અમને એમને મોકલી આપશો? બોલતા હેરીના ગળા બોલતા હેરીનાના ગળામાં ડૂસકું ભરાઈ ગયું. દીકરા, હિમાંશુ તો કામ માટે મદ્રાસ ગયો છે. ચિંતા કરીશ નહીં. ઘર બરાબર બંધ કરો, બેગમાં કપડાં મૂકો અને તૈયાર થઈ જાઓ. અહીં આવ, હું સંજયને કાર લઈને મોકલું છું. પંદર જ મિનિટમાં પહોંચી જશે. ચિંતા ના કર દીકરા, બીજી દરેક વ્યક્તિ ઘરે છે. હવે જાણે હેરીનાના જીવનમાં જીવ આવ્યો છે. સંજય એટલે તેની મોટી ભાભીનો દીકરો એમ બી એ કરતો હતો. હેરીનાને તેના સાસરિયાના ઘરનો રૂમ યાદ આવે છે કે તે કેટલી સુરક્ષિત હતી. હેરીનાને પોતે પરિવારની ગુનેગાર હોય તેમ લાગી રહ્યું હતું. જે તે પરિવારના બાળકને પરિવારના સભ્યોથી અલગ કરવા માંગતી હતી. તે પરિવારને તોડવાની ઉતાવળમાં હતી. તે જ બીજી તરફ એવા તમામ લોકો છે જેઓ તેને માફ કરીને આજે મુશ્કેલીના સમયે તેની સાથે ઊભા છે. મમ્મીજી, અરે સંજુ દસ પંદર મિનિટમાં જ પહોંચે છે. તું ગભરાઈશ નહીં દીકરા, જલ્દી તૈયાર થઈ જા. તેની સાસુએ ફરીથી તેને સાંત્વના આપી. હેરીનાને આજે લાગી રહ્યું હતું કે તે કેટલી ખોટી હતી. પ્રિયજનોનો પડછાયો છોડીને જગતના તોફાનો વચ્ચે સલામતી, સ્નેહ અને પ્રેમ આવી ગયો. ના ના, હવે તે ફરી આવી ભૂલ નહીં કરે. તેનું મન તેને કહી રહેલ હતું કહી રહ્યું હતું કે હેરીના, આજે તું તારે ઘરે જા, તારા ઘરના પ્રિયજનોની માફી માંગ, તારી બધી ભૂલોનો ભૂલો માફ કરતા કોઈ અચકાશે નહીં. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને તમને કેવી કેવી વાર્તાઓ સાંભળવી ગમે છે તે પણ લખી જણાવજો. અને ચેનલ પર નવા હો, હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર જરૂરથી કરજો.